નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક આ મંત્ર કે વિધિ કે આ એક માહિતીકારનો વિડીયો છે કે સિકોતર માતા સિકોતર માતા આપણી ઘરે બેસાડેલ હોય, પરદાદાએ બેસાડી હોય કે આપણે બેસાડી હોય, સિકોતર માતા ઘરે બેસાડેલ હોય, ઘરે બેસણું આપેલું હોય કે થાપન આપેલું હોય કે ધીરે બેસાડીને પૂજતા હોય, તો સિકોતર માતા કામ કેમ નથી કરતી, એ તમામ માહિતી અને વિધિનો વિડીયો છે. મિત્રો, આ વિડીયો તમે આખો સાંભળશો તો ખ્યાલ આવશે, અડધો સાંભળશો તો કોઈ ખ્યાલ નહીં આવે. તમને તમામ માહિતી આપીશ કે દાદા પરદાદાએ બેસાડી હતી અને આપણે કામ નથી કરતી, દાદા પરદાદાનું કામ કરતી હતી અને આપણું કામ નથી કરતી. અત્યારે આપણે બેસાડી છીએ, બેસાડી ત્યારે કામ કરતી, પછી કામ નથી કરતી. દાદા પરદાદા વખતે માતાજી ગામની અંદર બહુ કામ કરતી. ગામની અંદર એમ હતું કે માતાજી છે, સિકોતર માતા આમની ઘેર છે, જબર છે, એનું હાચ બહુ છે. અત્યારે કામ કેમ નથી કરતી, એ તમામ માહિતી છે મિત્રો. ને આ માહિતી પૂરેપૂરી તમને આપું છું, તમે ધ્યાનથી વિડીયો સાંભળજો. મિત્રો, પહેલું તો એમ કે આપણે દાદા પરદાદાની માતા સિકોતર બેસાડેલ છે અને કામ નથી કરતી. તો પહેલા દાદા પરદાદા હતા ત્યારે કામ કરતી, અત્યારે કામ નથી કરતી, એનું કારણ શું છે? તો પહેલું કારણ તો એ છે કે આપણે દાદા પરદાદાની સિકોતર હતી, એમનું કોઈ વેણ ગામની અંદર, કોઈ સમાજની અંદર, કોઈ આડોશી પાડોશીમાં એમનું વેણ પડ્યું હોય. દાદા પરદાદાને કોઈ એવું હતું, પહેલા એમને માતાજીનું વેણ હતું, એ માતાજીનું વેણ એવી રીતે રહી હાચવતા અને માતાજીનું વેણ તોડતા નહીં. જે જગ્યાએ આપણી માતાજીનું વેણ પડ્યું હોય એ જગ્યાએ આપણે જવાય નહીં. દાદા પરદાદા જતા ન હોય ને આપણે જતા હોય, એ ખાતા પીતા હોય તો માતા આપણું કામ કરતી નથી. દાદા પરદાદાનો જો અહીંયા આપણે અપૈયો હોય કે માતાજી કોઈ પહેલી આપણી માતાજી પરદાદા પરદાદા કોઈ ઝઘડો થયો હોય, ભટભટ થઈ હોય, સગા સંબંધીની અહીંયા કોઈ સગાઈ તૂટી હોય, કોઈ આપણી કોઈ સગાઈ તૂટી હોય અને આપણે કોઈ કોઈ આપણી રીતે કોઈ સમાજની અંદર બબાલ થયેલી હોય, એ રીતે માતાજીનું કંટિયા પહેલા અહીંયા વેણ રાખતા, અહીંયા જતા નહીં, એમનું ખાતા પીતા નહીં, એમનાથી બોલતા નહીં, એમનાથી રામ રામ ના કરતા. આવા ઘણા પ્રશ્નો છે. એ જો એવી રીતે દાદા પરદાદાની માતા હોય ને આપણે જો એવી રીતે એમનું વેણ તોડી નાખ્યું હોય, વેણ કાપી નાખ્યું હોય, દાદા પરદાદા જતા રહે ને આપણે જવા માંડ્યા હોય તો આપણી માતા કામ કરતી નથી. બીજી વાત એ છે કે આપણી કામ કરતી હતી, પણ આપણે જો કોઈ જગ્યાએ માતા ભળાઈ હોય, એમનું વેણ કર્યું હોય, માતાજી આપણે એક દાખલ તરીકે કોઈ જગ્યાએ આપણે અપૈયો લીધો હોય અને માતા ભળાયેલું, પણ એ વેણ આપણે કાપી નાખ્યું હોય, માતાજીનો બોલ તોડી નાખ્યો હોય તો માતા કામ કરતી નથી. ત્રીજી વાત એ છે કે દાદા પરદાદા જે આપણે કરતા આવ્યા હતા, જે ખાતાની અંદર જે કરતા આવ્યા હતા, જે વ્યવહાર આપતા આયા આપતા હતા એ આવ્યા હતા, બરોબર. પણ જો આપણે કોઈ ભુવાને કહેવાથી કોઈ એનો વેણ અને જો એનો વ્યવહાર અને એની કલમ કલમ જો કાપી નાખ્યું હોય, એનું જે વચન તોડી નાખ્યું હોય તો માતા કામ કરતી નથી. બીજી વાત એ છે કે દાદા પરદાદા આપણે જ્યારે માતાજીના મઠની અંદર શેર હવા શીરવીથી ચોખા આપતા એ આપતા, પછી કાળી ચૌદશની દાડે કોઈ વ્યવહાર આપતા કે ના આપતા એ આપણે ખ્યાલ હોવો જોઈએ. ખ્યાલ ના હોય તો પણ આપણી માતા કામ કરતી નથી. પહેલા ઘંટિયાઓ કેવું કરતા કે એમને જોડે એક માતા હોતી, એમને પાઘડી પાઘડીના છેડે માતા રાખતા, ટોડે રાખતા, ટોડે કામ કરે એવી રાખતા, કોઈ શમશાનમાં માતા રાખતા. એ નવરાત્રીની અંદર આપણે માતાજી સિકોતર માતા બેસાડેલ હોય ત્યાં કને હવા શીરવી આપતા, ચોખા આપતા. પણ જ્યારે કાળી ચૌદશ આવે તારી રહી ટોડે કાં તો કોઈ હવા શીરવી આપતા હોય, ટોંડે ના આપે તો શમશાનમાં જઈને આપતા હોય. આવી રીતે ઘણી એવી અલગ માતાઓ રાખતા હોય, એમને વિધિ રાખતા હોય. સિકોતર માતા જ હોય, પણ સિકોતર માતાજીની ખાતાની અંદર કોઈ માતા એવી હોય, ઝોપડી હોય કે કોઈ મસાણી ઝોપડી હોય, એને વ્યવહાર આપતા હોય કાળી ચૌદશ સુધી. કાળી ચૌદશ દિવસે ના આપતા હોય તો નવરાત્રીની અંદર માતાજીને જમાડતા હોય સિકોતર માતાને, અને એને જમાડ્યા પછી સાંજે ડેલી બારે કોઈ ધૂપ આપતા હોય, એ આપણે ખ્યાલ હોવો જોઈએ. એ ખ્યાલ હોય અને ના હોય અને આપણે જો કોઈ વ્યવહાર ના આપતા હોય તો આપણી માતા કામ નથી કરતી. ત્રીજી વાત એ છે કે આપણે આપણે જ્યારે આપણી માતાજી આપણે બેસાડે અને આપણી માતા એવું કામ ના કરતી હોય, માતા શિકોતરે ભોપે કીધું ને બેસાડી નાખી, નથી બેસાડ્યા ત્યારે કામ કરતી હતી, બેસાડ્યા પછી કેમ કામ નથી કરતી? તો પ્રશ્ન એવો છે કે બેસાડ્યા પછી એને કોઈ થાપન અને એને બેસણાની અંદર કોઈ ખામી રહી ગઈ હોય, ખામી ના રહી ગઈ હોય તો એને વ્યવહારમાં ખામી રહી ગઈ હોય, વ્યવહારમાં ખામી ના રહી ગઈ હોય તો એના ભેગું કોઈ ડેરું હોય, ડેરું હોય એને આપણે સિકોતર માતાને વ્યવહાર આપતા હોય પણ એને કોઈ વ્યવહાર ના બાંધ્યો હોય, બાર મહિને કાલી ચૌદશ છે કે નવરાત્રીની સવારના માતાજી જમે સાંજે એને જમાડીએ, એ વ્યવહાર ના બાંધ્યો હોય તો એ આપણે માતાજી કામ કરતી નથી. પહેલું તો એ આપણે માતાજીને પહેલું પાકું કરવું પડે કે આપણે બેસાડીએ જગ્યાએ માતાજી તારો વ્યવહાર શું છે, તારું ટંપાળું ડેરું છે, તારા ભેગું જે તાંપાળું ડેરું છે, તારું કામ કરવા વાળું ડેરું છે, તારી માયા છે, એ આજ આ વ્યવહારની અંદર રાજી છે કે નથી રાજી, આ વ્યવહારની અંદર લઈ લેશે કે નહીં લઈ લે, એ બધું પૂછીને આપણે કરવું પડે. જો પૂછીને ના કરીએ અને વ્યવહાર ના આપીએ તો આપણું માતા કામ કરતી નથી. તો પછી ચોથી વાત એવી છે કે આપણે માતા કોઈ જગ્યાએ ભળાઈ દીધી હોય, આપણે માતા કામ કર્યું હોય, ત્યાંથી આપણે અહીંયા જવા માંડ્યા હોય ને આપણું માતાજીએ ટવકો લાવ્યો હોય અને આપણે એ માનતા ના હોય ને એ બે બે ત્રણ વખતે કહેવા આવે કહેવા આવે કે તમારી માતા તમે લઈ જાઓ, અમે કેમ કરવા તૈયાર છીએ, તો આપણે લેવા ના જઈએ તો માતા રસ્તો કાઢી આપે અમને, આપણે લેવા ના જઈએ તો માતા આપણેથી રૂષ્ટ થઈ જાય. કેમ કે એનું માતાજીનું કામ એવું છે કે આપણો ન્યાય લાવવાનો, સામેથી ન્યાય લાવીને આપણે ગમે તેવો ગુનેગાર હોય આપણે ઘેર કહેવા આવે તો માતાજીનું થઈને માતાજીનું વેણ વાળવું પડે. વેણ ના વાળો તો માતાજી આપણું કામ કરતી નથી, બરોબર. પછી વાત એવી છે કે માતાજીનું વેણ વાળતા તેનો ન્યાય પૂરો લેવો જોઈએ. ન્યાય જે થતો હોય લેવો જોઈએ. ન્યાય ના લ્યો તો તમે માતાજી આપણું કામ કરતી નથી અને રૂષ થાય છે. અને બીજી વાત, માતાજી કોઈ ગમે તે તમારો સામે લાખ રૂપિયાનો ગુનો કરીએ, માતાજી કે એક રૂપિયો તો એક રૂપિયા છોડી દેવી, પણ આપણે એવી અંદર લાલચ ના રાખીએ કે આની પાસે પચાસ હજાર કે લાખ રૂપિયા લેવા જોઈએ. પૈસાની લાલચ, અને તમે પૈસાની લાલચ રાખશો અને પૈસા લેવા માટે તમે જો કરતા હોય તો તમે તમારી માતા કોઈ દિવસ કામ નહીં કરે. કેમ કે પૈસાની લાલચને માતાજીને મેળ આવતું નથી. પૈસા તમે લઈ પૈસાની લાલચને કમાવા માટે કરતા હોય, દેવના નામે, દેવના નામે કોઈ લોકોને લૂંટી ખાવાનું કરતા હોય, દેવના નામે ખોટું તમે કોઈને ભૂવા પાવળિયા કરી અને કહેતા હોય પેલું ધૂપ લાવવું પડશે, તમારે ટાળો કરવો પડશે, એ ટાળા કરી ખોટા તમે પૈસા લેતા હોય. કોઈ દેવને ધૂપની કોઈ જરૂર નથી, કોઈ ટાળાની જરૂર નથી. દેવ હોય એને હવા શીરેની જરૂર છે કે એને બે અગરબત્તી માટે ફેરવી જરૂર. કોઈ દેવી અત્યારે ભુવાઓ એવું કરે છે કે તમારે ધૂપ લાવવું પડશે, ધૂપ દસ હજારનું આવશે, પાંચ હજારનું, કાંઈ નહીં, પાંચસો રૂપિયાની ધૂપ નથી આવતું, પચાસ રૂપિયાની ધૂપ આવી જાય છે. પચાસ રૂપિયાના ધૂપના એ પાંચ પાંચ હજાર લેતા હોય, પચાસ રૂપિયાના ધૂપના એ દસ દસ હજાર રૂપિયા લેતા હોય, લોકોને લૂંટતા હોય છે, ગરીબ લોકોને લૂંટતા હોય છે. ટાળા ટપકા કરી અને લોકોને ભરમાઈ અને ખોટી રીતે રહી માતાજી ભાઈ માતાજીના નામે પૈસા લૂંટતા, માતાજીના નામે પૈસા લૂંટશો તો તમે કોઈ દિવસ આગળ નહીં આવો અને માતાજી તમારું કામ નહીં કરે. થોડા દિવસ તમને સારું લાગશે, પણ પછી તમારે માતાજી તમારાથી રૂઠ થાય એટલે તમારું પતન થઈ જાય છે. તો મિત્રો, આવી રીતે કોઈને ગરીબને છેતરવાના ધંધા અને ગરીબને કોઈ લૂંટવાના ધંધા, કોઈ ટાળા ટપકા કરીને આવું ના કરવું. કેમ કે આપણી માતાજી સિકોતર માતા છે, આપણે પૈસાની જરૂર કે માતા સિકોતરને તમે કહેશો એમ કરશો, માતા પૈસા ઓટોમેટિક તમારા ધંધો રોજગાર સારો ચલાવશે અને તમને પૈસા મેળવી આપશે. કોઈ ગરીબોને લૂંટી, કોઈ આંતરડાના ઘા લઈ અને કોઈના પૈસા ના લેવા. અત્યારે ગરીબોને બિચારે ખાવા નથી હોતું અને પુઆપા વાળા એવું કહેતા હોય છે કે તમારે ટાળો કરવો પડશે, પાંચ હજાર થશે, દસ હજાર થશે. આવું કોઈ ભરમાવાની જરૂર નથી. કોઈ દસ હજાર પાંચ હજાર કોઈ ટાળાની અંદર થતું નથી. ધૂપકાજી પચાસ રૂપિયાના છે, સો રૂપિયાના ધૂપ આવે છે અને પાંચ હજારના દસ હજાર રૂપિયા લેતા હોય છે. અને તમે ભુવાને એમ કહેશો કે અમે ધૂપ લઈ આપશું તો એમ કહેશે કે એ ધૂપ કામ નહીં આવે, તમે ડુપ્લિકેટ લાવો, અમે લઈ આપજો, આવું કરતા હોય છે. કંઈ નહીં, ડુપ્લિકેટ અસલ કાંઈ ધૂપ જ નથી અત્યારે. અત્યારે તો બજારની અંદર મળે ધૂપ લાવી દેશે અને તમે ઉપર ટાળો કરી દેશે ને બે હજારની વસ્તુ લાવે, પાંચસોની વસ્તુ લાવે, તમે પાસે પાંચ હજાર દસ હજાર વીસ હજાર રૂપિયા લઈ લેશે, આવી રીતે પડાવી લે. તો આવું મિત્રો સિકોતર માતા પૂજતા હોય તો આવું કરતા નહીં. હું સિકોતર માતાનું સેવક છું, સિકોતર માતાના વિડીયા બહુ બનાવું છું. સિકોતર માતા પૂજતા અને કોઈ દિવસ ઘેર દુઃખ ના હોય. સિકોતર માતાના રેણી કણી રહો અને એના વચનમાં રહો. તો નકા તમે પૈસા લૂંટવાનું અને લોકોને લૂંટવાના ધંધા કરશો તો કોઈ દિવસ તમારી પાસે માતા નહીં રહે, કોઈ દિવસ તમારી પાસે રીતિ સીધી નહીં રહે. તો મિત્રો, આ તમને તમને સમજ માહિતી આપી હતી, આ માહિતી તમને ખ્યાલ આવી ગયો હશે. અને અમારી સિકોતર ચેનલ સાધનાને તમે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય માતા, જય સિકોતરમાં, જય મેલડીમાં, જય જહુમાં.